કાર અને એરગન સાથે સ્ટંટ કરનાર દસ સગીર અને પાંચ પુખ્તવયના વિદ્યાર્થીઓ પોલીસ ગિયાફતમાં. આદિપુર શિણાયના જાહેર રોડ પર બેફામ રીતે કાર હંકારી એરગનથી વિડીયો બનાવનાર આદિપુરની સ્કૂલના પાંચ વિદ્યાર્થીઓ ઝડપાયા. લોકોના જીવ અદ્ધર કરનાર યુવકોએ કાયદાનો પાઠ મળતા બાદમાં માફી માંગી. એક વિડીયો વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી હતી અને જોખમી સ્ટંટ સાથે બંદૂક જેવા હથિયાર સાથે રીલ્સ બનાવી યુવકો વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદાનું ભાન કરાવ્યું હતું. આદિપુર શિણાય રોડ પર જોખમી રીતે કાર ચલાવતા અને બાપના પૈસા પર અભ્યાસમાં ઓછું અને મોજમાં વધુ ધ્યાન આપી તાગડધીન્ના કરતા અને લોકોમાં સીન સપાટા મારવા, એન્ટ્રી દેખાડવા કેટલાક નબીરાના વિડીયો સોશિયલ મીડિયામાં શનિવારે વાયરલ થયા હતા, જે વાયુ વેગે ફરતા પોલીસ પણ એક્શનમાં આવી હતી. આ મામલે પોલીસ હરકતમાં આવી હતી અને જોખમી સ્ટંટ કરનાર યુવકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી પંદર યુવકો, જેમાં દસ સગીર અને પાંચ પુખ્ત વયના વિદ્યાર્થીઓની ધરપકડ કરી હતી. વિદ્યાર્થી વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તપાસ કરી, જેમાં આર્યા વિશાલ દુબે, ઉંમર વર્ષ અઢાર, રહે બી બસો અઠ્યાસી, સપનાનગર, ગાંધીધામ; પાર્થ જેહાભાઈ ચૌધરી, ઉંમર વર્ષ વીસ, રહે પ્લોટ નંબર ચારસો ચોર્યાસી, ડીસી પિસ્તાલીસ, આદિપુર; રીતેશ સજ્જન રોહિવાલુ, ઉંમર વર્ષ અઢાર, રહે સિદ્ધેશ્વર રેસિડેન્સી, મેઘપર, તાલુકો અંજાર; પુનિત ઉમેદ રોહિવાલ, ઉંમર વર્ષ વીસ, રહે સિદ્ધેશ્વર રેસિડેન્સી, મેઘપર કુંભારડી, તાલુકો અંજાર; જયદીપ મનોહર શર્મા, ઉંમર વર્ષ અઢાર, રહે બાગેશ્રી ટાઉનશીપ એક, વરસામેડી, તાલુકો અંજારની ધરપકડ કરી હતી. પોલીસે જણાવ્યું હતું કે પોલીસે બે એરગન સાથે યુવકો સામે કાર્યવાહી કરી હતી. પોલીસે ચુમ્માલીસ લાખની કિંમતી છ કાર સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો.
હા, ગઈકાલે રાત્રે એક વિડીયો વાયરલ થયેલ હતો. એમાં છ એક જેટલી કારમાં અલગ અલગ આરોપીઓ પોતાના હાથમાં એરગન જેવી વસ્તુ લઈને, કે જે હથિયાર તરીકે દેખાઈ આવે એ રીતે લઈને જોખમી સ્ટન્ટ કરી બેદરકારી રીતે વાહન ચલાવી સ્ટન્ટ કરતા હોવાનો વિડીયો વાયરલ થયેલ. જેના આધારે જિલ્લાના પોલીસ વડા શ્રી સાગર બાગમાર સાહેબ નાઓની સૂચનાથી તાત્કાલિક સદર વાયરલ થયેલ વિડીયો બાબતે તપાસ તજવીજ કરી નેત્રમ શાખામાં આવેલ એમના મારફતે લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરા મારફતે તમામ ગાડીઓને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ અને તમામ ગાડીઓને તાત્કાલિક આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશન લઈ આવેલ અને પોલીસ સ્ટેશન ખાતે ગુના નંબર સાહીઠ ઓબ્લિક પચીસ બીએનએસની કલમ ત્રણ પાંચ, બસો સિત્તેર, બસો એક્યાસી, બસો નેવ્યાસી, એમવી એક્ટ કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ કામે કુલ પંદર જેટલા અલગ અલગ બાળકોને ડિટેન રાખવામાં આવેલ, જેમાં તપાસ કરતા પાંચેક જેટલા બાળકો પુખ્ત વયના જણાઈ આવેલ અને બાકીના દસ બાળ કિશોરો કાયદાના સંઘર્ષમાં આવેલ. વર્ષ અઢાર, રહે સપના ઉંમર વર્ષ વીસ, રીતેશ સજ્જનભાઈ રોહિવાલ ઉંમર વર્ષ અઢાર, પુનિત ઉમેદ રોહિવાલ ઉંમર વર્ષ વીસ, જયદીપ મોહન શર્મા ઉંમર વર્ષ અઢાર વગેરેને ગુનાના કામે ધોરણસર અટક કરવામાં આવેલ છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો દસ જેટલા જેમના વિરુદ્ધ અલગથી કાર્યવાહી કરવામાં આવેલ છે. અને સદર ગુનામાં કુલ છ વાહનો જેટલા જેમની કિંમત ચુમ્માલીસ લાખ પચાસ હજાર જેટલી ગણી શકાય એ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે અને બે જેટલી ગન, એરગન જેને કહી શકાય, એ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે અને હાલ તપાસ તજવીજ ચાલુમાં છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.